તો હાલો મિત્રો, કેમ છો? મજામાં? I hope કે તમે બધા મસ્ત હશો. તો આજે સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ ને આજે મારા વિડીયાનો બીજો પાર્ટ છે, તો બીજા પાર્ટમાં બન્યા રહેજો. ને અત્યારે અમારે જવાનું છે જુનાગઢ ડુંગરો ચડવા. અમારી સાથે આ એમએલએ અમારા દાદા પણ આ સાથે છે. તો વ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે અને બહુ ને બહુ એન્જોય પણ પડશે. તો વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. ફાઇનલ મિત્રો, ચા પાણી પી લીધા છે ને હું જો દાદાની બાજુમાં બેઠો છું એકચ્યુઅલીમાં. ફાઇનલ મિત્રો, સામે જે તમને દેખાય ગિરનાર પર્વત છે, પણ ગિરનાર પર્વત અહીંથી દેખાતો નથી, શેટો છે બહુ.
શેટો છે. અત્યારે ધુમ્મસનું વાતાવરણ છે, ફૂલે ફૂલ
અને ઝીણી ઝીણી મદરી મદરી ઝીણી ઝીણી મદરી મદરી વરસાદ ચાલુ થઈ ગયો છે. થોડી વાર મારા દાદાને આપું છું વાત કરવા માટે.
અને મોજ.
હાલો દાદા, બોલો.
હાલો ગાઈસ, આપણે આવી ગયા છીએ અત્યારે ભવનાથ તળેટીમાં છે અને અહીંયા કંઈક લોકેશન એટલે આમ તમે વાત કરવામાં બહુ મજા આવે એવું છે.
કાઠિયાવાડમાં
બહુ જો હરિયાળી એટલી છે, બહુ મજા આવે હો.
આજકાલ આજકાલ વિડીયો વાયરલ થાય ને એ બધું અહીં તમને જોવા મળે છે.
મોજ કરવા આવી જાઓ બધા, આવી જાઓ હો મારા વાલા.
તો ફાઇનલ મિત્રો, ડુંગરો ચડવાનું સ્ટાર્ટ કરી દીધું છે. અહીંયા બે થોડાક બગીચા ચડી જાય છે અને જ્યાં ચડવાના છે. જો અમારા દાદા આવે છે એકચ્યુઅલીમાં, અમારે સુડું છે.
બે ત્રણ ટેમ્પલ આવી ગયા છે. કાળભૈરવ દાદા હતા,
શું છે દાદા?
બે ત્રણ ટેમ્પલ વહી ગયા મંદિરના.
હે ને? અચ્છા,
કાળભૈરવ દાદા હતા, મહાદેવ હતા.
ઓર કુછ બતાય દાદા?
દાદા છે પણ હું અંજાઈ જાઉં છું એટલે મને પગમાં કાંઈ દેખાતું નથી.
અચ્છા, તો ઉભા રહો, કેમેરો મૂડ લેતા.
ફ્રન્ટ કેમેરો હવે
દત્ત મંદિર જો અહીંયા બોર્ડ આવી ગયો છે.
વન વિભાગ જુનાગઢ ગિરનાર ગીધનું
હવે શું કહેવાય, અહીંયા વરસાદનું વરસાદનું પ્રમાણ છે એટલે આગળ તમને બતાવવું હોય મસ્ત મજાનું. જો અહીંયા જ્યોત જગે છે મસ્ત મજાની. તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે ગિરનાર ચડીએ છીએ.
सुकून का नाम सुना है? हाय हाय।
ગાઈસ, અમારી ટીમ હે. Hello guys. Ram. તો ફાઇનલ મિત્રો, અંબાજી મંદિર પહોંચી ગયા છે. ત્યાં કઈ દેખાતું નથી, મોસમ બહુ એટલે બહુ ખરાબ છે. આ જેની મેપ છે. હા, ઘોંઘાટ ને એવું બહુ છે ને વાવડો બહુ છે ને મોસમ પણ ખરાબ છે, એવું કંઈ દેખાતું જ નથી. ચારે બાજુનું શ્રી શ્રી ચારે બાજુનું વ્યૂ જો બ્લર થઈ ગયું. જો આવું છે બધું વ્યૂ અહીંયા અંબાજી મંદિર. અને આ મેપ છે, જો આવી રીતે છે. અહીંથી આમ ચડવાનું, હેઠ સામે છે છેલ્લું. અને અહીંયા રોપવે રોપવે છે અહીંયા સુધી, પછી અહીં હાલીને જવાનું છે એકચ્યુઅલીમાં. હા, અમારા દાદા છે. દાદા, શું કહેવા માંગો દાદુ?
પલટી.
બાયગન.
ઓ ફાઇનલ મિત્રો, આ ગિરનાર પર્વત. ઓ એકલા વાદરા વાદરા દેખાય છે. વાવ.
નહીં, બોલે અમે બધા થાકી જવાય.
હવે બધો મસ્ત મજાનો નજારો છે. તો ફાઇનલ મિત્રો, ઉપર બહુ બહુ ને બહુ જ ભીડ જોવા મળી છે. તો ઉપર કાંઈ વિડીયો પણ અલાઉડ નહોતો અને હવે અમારે જવાનું છે નીચે, ઉતરવાનો છે ડુંગરો. એમ સોંટી ગઈ છે બે હવા. સુડુભાઈ છે અમારે, વિલુભાઈ હાંગુ જો ફોટા પાડે. તો બાકી નજારો એકદમ મસ્ત છે ગિરનારનો. માથે ફોટો બોટો વિડીયો કાંઈ અલાઉડ નહોતું. બાકી નજારો તમને એકદમ મસ્ત મજાનો જોવા મળે છે અહીંયા, ક્લિયર અને ફોકસ. ફાઇનલ મિત્રો, જુનાગઢનો નજારો છે. જો આ રોપ વેના છે ને, જાવડા થાંભલા છે, બતાવી દઉં.
એને એમ કે હું કેટલી
જો વાદળા બહુ મસ્ત મજાના જાય છે અને બધું સો ફોકસ બતાવે છે. અને ઉપર ગિરનારનો પર્વત છે, બહુ ઊંચો છે. તમને ખ્યાલ જ હશે કે દસ દસ હજાર જેટલા પગથિયા આવે છે. બાકી જો વનસ્પતિને બહુ મસ્ત મજાનું છે.
પહાડ આ તો દેખાય
એ રહી આપની ટીમ ઓર અમે.
આકડે હમણાં અહીંયા હતા આપણે. કેવો ઊંચો એ મારા બાપનો. આ તો વાદરામ લૂંટાઈ ગયો ને કઈ જેમ તો ઊંચો થોડો છે.
વાવ વાવ,
વાવ નહીં, તળાવ છે ડું. તો ઓલું તળાવ વાવ નહીં, તળાવ છે.
તળાવ તો સામે છે મિત્રો. વાદરા બહુ એટલા બધા છે નહીં, થોડા થોડા છે વાદરા. બાજુ ઉપર બહુ છે. આ બાજુ હાવ ચોખ્ખો નજારો આવી ગયો છે, મસ્ત મજાનો.
મોજ આવે એવા.
તો આ જો રોપવેનું છે કે જો અહીંયા બાજરી બાજરી ઉગેલી છે. બાજરી છે કે શું છે એલા? ઝાડ છે કે પછી એવું ખડ હોય? ઓ my ગોડ.
અરે અત્યારે બહુ મજા આવે, કાંઈ ઘટે નહીં.
બાકી જો નજારો બહુ મસ્ત મજાનો છે ઇધર,
લાભ લેવો હોય તો અત્યારે હો ભાઈ, બેમાનું કામ નહીં.
બહુ નાઇસ.
સામે લોટ છે જો નાલી લે લે જો એનો સાથી આવી ગયો, મમ્મી મોમ આવી ગયો.
હાથની અંદર જો બીજો હવે જા, હવે સારા કે
ફાઇનલ મિત્રો, હવે અહીં રવાના થઈ ગયા છે.
એ તમારે રૂમ જોવે? ખાલી પાંચ આપો આલ્યો ત્રણસો ને ચૌદ નંબર જોવે.
ફાઇનલ હવે અહીં અમે રવાના થઈ ગયા ને હવે અમારે જવાનું છે બીજે આગળ. હવે ત્યાં જે કઈ નક્કી નથી, હોલમાં અહીંયા મજા આવશે. અમે પર્સી લઈ લીધી છે શક્કરબાગમાં જવા માટેની. તો અમે જશું શક્કરબાગમાં. મસ્ત મજાનું છે નજારો, એકદમ ફોકસ અને ક્લિયર, મસ્ત મજાનું છે. જો ટિકિટ છે અહીંયા અમારે. ફાઇનલ મિત્રો, અત્યારે ગેટમાં એન્ટ્રી લઈ લીધી છે. જો મારા ભાઈ મંછરાણી.
જોતા પછી હાવત દીપડા ને એવું જોઈ લઈએ પછી આમ
આ જો કેવડા મોટા મોટા બગ બગલા છે, તમને હું બધું બતાવતો રહી. હંસ થોડા છે. જો આવું બધું મસ્ત મજાનો નજારો છે, કટ કરીને બધું તમને બતાવ્યા કરી. કાકણસર મુર્ગો, પીળી છાંચ એટલે પણ એ
ધોળા મોરલા, હે ધોળો મોરલા ને ભેગો
પાછો હવે અહીંયા આવી ગયા છીએ, તમને બતાવું.
પરદેશી ઝૂમ
અહીંયા તો કાંઈ નથી. હે છે જો કુવડ છે, હમરા
વાણ બેઠા ઓલા છે ગજરા
બ્લેક બતકા કે હંસ છે.
હે ગરુડ ને તેણે તેણે ગરુડ આમ
હા મિત્રો, તમને મસ્ત મજાની કુંજ બતાવી દો. તો જો આવી કંઈક કુંજ હોય છે, જો પાણી પીવે. મોટો ઘુવડ
મોતરે શું
આ મોટું ઘુવડ. આ મિત્રો જંગલી બિલાડી છે, મસ્ત મજાનું. જો અત્યારે આરામ ઉપર છે. બાકી હવે જો અહીંયા વાઘ છે,
વાઘ લઈ જો, વાઘ લઈ વાઘ તો
આ વાઘ બતાવું તમને હમણાં હું. તો મિત્રો હું તમને વાઘ બતાવું છું. વાઘ છે, માણીને હારે હારે હોય છે. માણાની આમ માણા બધા હાલ્યા જાય છે, એને વાહે વાહે હાલ્યો જાય છે. જો હેલો ગાઈસ, જો આ વાઘ છે, જો વાઘ હોય છે મસ્ત મજાનો.
ચાર બે તો સામે છે,
ક્યાં બે બે સામે બેઠા છે, એક અહીંયા ત્રણ ને એક જો અહીંયા અહીંયા ગળીને બેઠો.
ચાર છે.
આ આ જો અહીંયા હૂતો છે ને બે આમ બેઠા છે.
આને જોઈએ, સામે જવાનું હતું. જો એટલે લે ઓ જો લે તેંદુઆ
તો મિત્રો આને લેપડ કહેવાય. તેંદુઆ. આને જો સિંહ છે. અમે તો સિંહને ઘણી વાર જોતા હોય અવારનવાર વાડીઓ બાજુ.
ગાંગેર ભાઈ ગાંગેર જો ગાંગરે.
જો ગાંગરે અંદર, જો અંદર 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 રાયડું નાખે લાગે એ.
હા આમે લાગે ડો.
બાકી જો બધો નજારો છે, ગોલ્ડન ફિઝન, ઘણા બધા પક્ષીઓ પણ તમને જોવા મળે છે અહીંયા. સકાલેટ મકાઉ છે, મકાઉ. અહીંયા મોરે ક્રાય પૂરી છે, ક્રાય. જો પીછા આખા ફેલાઈ ગયા છે. નાઈસ,
ગોપલો હોય નકા ભુવાનો ઓલો ગોપલો હોય.
બહુ મસ્ત મજાનું કર્યું છે. જો એક અંદર છે ને એ પણ એવું આવું કર્યું છે, પીછા ફેલાવ્યા. અમારે આ બાજુ એને છે ને ક્રાય ક્રાય પૂરી કહેવાય. મોર બહુ મસ્ત મજાનો છે. અહીંયા સિલોત્રા પક્ષી જોવા મળ્યું છે, બહુ મસ્ત મજાનું છે. જોવા લાયક નથી આ પક્ષી, આનું ડાયનાસોરમાં નામ નથી આવતું.
આ ઝેબ્રા છે, ઝેબ્રા. આ જો લખો ઝેબ્રા.
આ ઝેબ્રા છે ભાઈ. તો મિત્રો આ ઝેબ્રા છે જો અહીંયા જરા. તો મિત્ર અહીંયા મિત્રો અહીંયા શું કહેવાય હરણ જોવા મળ્યા છે. મિત્રો અહીંયા શાહ મુર્ગ પણ છે, તમે જોઈ શકો છો, મસ્ત મજાના અમેઝિંગ. આ છે હિપોપોટેમસ, તમે જોઈ શકો છો એક એકચ્યુઅલીમાં મસ્ત મજાનો.
આ જો ભરાવદાર લે, ફૂલે ફૂલ ભરાવદાર.
જો તો એમનેમ એમનેમ જ ભાદરના ભીમાની ગોળા છે. જો એ
જય લે સા લાવો, એ સા લાવો, સા લાવો, એ
એ આને એ આને પીસી ના કરતો લાગતો. જો હિપોપોટેમસ પાણીમાં બેઠા છે. વાવ. તો મિત્રો એટલે એ એ ઓલો હિપોપોટેમસ જો ડૂબકી મારી, જો આગળ પડવાનો છે. આ બચ્ચા છે હજી તો.
અહીંયા છે, એક અહીં છે.
મિત્રો અહીંયા બહુ મસ્ત મજાનો નજારો છે, તમે જોઈ શકો છો. જો અહીંયા એન્જોય, બાળકો પણ એન્જોય કરી શકે છે, મોટા અહીંયા બેસી શકે એવું બધું નજારો બહુ મસ્ત મજાનો છે. હા હે કંઈક બેઠા અંદર. એ આ શું છે?
બિલાડા જેવા કંઈક છે અંદર. જો આમાં એટલું ઝૂમ દેખાતું નથી. જો આ કહું કંઈક છે અહીંયા. અહીં કઈ લોંગડી લોંગડી લોમડી લો લોકડી છે, એટલે હું લોમડી પૂંછડી વાળા છે. એની બાજુમાં બગલું ઉપાડી લીધું લાગે.
ના રે ના,
નહીં, જો આ મગર છે, આવી કંઈક હોય છે.
બગલો ખાધેલો હે.
જો બગલાનો શિકાર કરી નાખેલો છે. બગલો હજી એના મોઢામાં છે. એક બગલો હજી તો એની બાજુમાં બેઠો છે. બગલો મોઢામાં છે, એક બગલો એની બાજુમાં બેઠો છે. આવો બધો નજારો છે, એકદમ મસ્ત મજાનો. મિત્રો, હવે અમે અહીંયા અહીંથી રજા લઈએ છીએ શક્કરબાગમાંથી. હવે આગળ ક્યાં જઈએ તમને આગળ તમને જોવા મળશે. જો બહાર નીકળી છીએ ગેટેથી. તો ફાઇનલી મિત્રો, પછી અમે સોનલધામ મઢડા પૂગી ગયા છીએ. પછી અમે અંદર દર્શન કરવા જતા હતા. તો પછી દર્શન કરીને હવે પછી અમારે જલ્દીમાં જલ્દી અમારે ઘર તરફ જવાનું હતું. તો પછી અમે દર્શન બર્શન કરીને નિરાતે નીકળી. ફાઇનલ મિત્રો, અહીંયા જો હંસ છે, મસ્ત મજાના, જો પાણીની બહાર બેઠા છે. ઘણા બધા છે સોનલધામ મઢડા. અહીંયા બનુમાની સમાધિ છે.